જય માતાજી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા નાસ્તો થઈ ગયો, લાડવા ખાધા કનીબાન ઘરના.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા પીવાઈ ગયો છે, મારા નાસ્તો કરીએ થોડો.
ચણા.
ચા પીવાય છે?
ચા પીવાઈ ગયો.
થઈ ગયું.
ખાલી. દાદા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
બોલો. જય માતાજી, જય માતા, Good morning.
ચા પી લીધો એમ?
ચા પીધો, નાસ્તો કરી લીધો.
હા. બા.
જય માતાજી. ગોલમાલ. જય માતાજી.
હમ.
હું ગોલમાલ.
ગોલમાલ
ગોલમાલ.
ગોલમાલ ગોલમાલ.
ગોલમાલ ચા પીધી, નાસ્તો કર્યો.
ચા પીધું, નાસ્તો કર્યો.
જો નાસ્તો શું કરે?
પૂરી.
પૂરી લાડવા.
પૂરી લાડો હતા.
તાણે.
હા.
ગુડ મોર્નિંગ,
જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચાલે
ગરમ પાણી પીઉં છું.
ગરમ.
હા.
કોને ફોન કર? મજૂરા
હમ
ઉપાડતા નથી.
નહીં આવતો? આવે.
ઉપાડતા નથી.
ઉપર ફોન હવે અત્યારે મને કરવાનું.
ના આવે તાણ હવે.
એ.
એમાં તૈયાર હે રોપા. તો ચા પી લે અમે સવારમાં. મમ્મી ને પપ્પાએ તો ચા પી લીધી, નાસ્તો કરે છે. મમ્મી, જય માતાજી, ગુડ મોર્નિંગ.
હમ. જય માતાજી, ગુડ મોર્નિંગ. નાસ્તો કરીએ, ભૂખ લાગે તો બોલાતું.
હમ હા, તો ચલો. તો ગાઈસ, ગાયો ભેંસોને સાર નાખી દીધી અને ખાઈ બી લીધું અને આપણે જઈએ છીએ દોણા લેવા. કેમ્પમાં આ જોરા લઈ ગયેલા, એની નવ ગુણો આપી તઈથી તો લેવા જઈએ છીએ. તો ગાઈસ, દોણ મૂકી દીધું અને મેં ઉપર હતો અને બધા ને દાદા નીચે હતા.
હા, લાવ. આપણે થઈ જાય.
તો ગાઈસ, દોણ દાદાનો મૂકીએ છીએ. તો ગાઈસ, દોણ ઉતારી લીધું અને ખેતરમાં છે કટર જોઈન્ટ કરવા. હા, બધું તમે લઈને આવો, ઉભા રહો, હું આવું. તો હું ટ્રેક્ટર પર જાઉં.
તો અમે ટોલું છૂટું પાડવા આવી ગયા અને કટાર જોઈન્ટ કરવાની
ક્યાં છોટું પાડેલું હતું બેટા?
હોય નીચે.
હા.
હા, આમ નમતું એટલે પાણી નીકળી જાય. જો તો પાડ દો. તો ટોલું છૂટું પાડી દઈએ. તો ગાઈસ, વરસાદમાં ઓફરોડિંગ થાય ટ્રેક્ટરને. જો આ બધા છોકરા તૈયાર છે. બહુ મજા આવે છે વરસાદમાં તો. આ ખેતર પૂરા ભર લાયલા, એ ખેતર ખેડવાનું હોય. તો ગાઈસ, અમે ખેતરમાં આવી ગયા ખેડવા અને વરસાદ બી પડે છે જોડે જોડે અને ખેડાતું બી નહીં, પણ ખેડી નાખીએ. જો ટાયર સ્લીપ મારે. જો કાલે વારવાનું કર્યું હોત તો ના વરાતું, પણ આજે સારું થઈ ગયું કે કાલે વહેલું વારી નાખ્યું, નકર આ વરસાદમાં ના વરાતું. તો ગાઈસ, આજે તો આ એક ખેતર ખેડ્યું, આ પાછળ દેખાય એ, અને અહીંથી પાહુ પાહુ બીજા ખેતરમાં જવાનું. બીજા ખેતરમાં જઈને અને ફરકડી જોઈન્ટ કરીને અને પોણીમાં ગેડવાનું. જો ગાઈસ, વરસાદ પડે છે ધીમે ધીમે, રાતનો ચાલુ થઈ ગયો અને વરસાદ પડ્યા જ કરે. જો તો ગાઈસ, આજે તો જો આપણા ટ્રેક્ટરની શું હાલત થઈ છે. જો માટી, હમ ડીઝલ પૂરવાનું હે, પતી જ છે. તો આપણી પાસે તો ડીઝલનો સ્ટોક છે એટલે દસ વીસ લીટર નાખી દેવાનું છે, નાખી દઈએ આપણે. હેલો, આપણે તો આવી ગયા ઘરે અને આ રેલી જો કે છે લીલાબા
જાત મૂકી દો હા,
જમવા બેઠા? શું જમા?
રોટલો શાક
આ મગ હેનું હવે
વૈડો બનાવ્યો મગનો
એવું? આ બાજુમાં ઘર ના હે કે લીધો?
ઘરનો
બરાબર. ગાયત્રી
હા, શિવ અમૃતવાણી બોલું છું.
મમ્મી
હમ
બનાવે જમવાનું? બનાવે શું બનાવે?
દાળ ભાત ને રોટલા
અને ખેતરમાં હાલવાના તો કાઢો આપણે.
કાઢીએ.
ગાઈસ, આપણે તો જમવા બેસી જઈએ, ભૂખ લાગી છે બરાબરની. દાળ ભાત બનાવે હે એટલે જમી લઈએ. લાઈટ જતું રહ્યું હે ને ખાઈને ખેતરમાં આપણે આપી આવીએ જમવાનું. એ બી ભૂખ તો લાગી હોય ખેતરમાં બધાને. હવે તારે બેસી જા.
મારે દાળ ને રોટલો ખાવાનું, ભાત ખાવાના નહીં.
હા ની ભાત તો બાત હતા, તો આપણે જમવા બેસી જઈએ. હવે જમીન ભાત ખેતરમાં આપી આવીએ. અમારે તો ઘેર બધાના જમવાનું અલગ અલગ ટાઈમ બધાને ને, અલગ અલગ ટાઈમ ને
અલગ અલગ થાય,
કો તો બે જણ બે હે, બે જણ પછી બે હે.
જેમ ભૂખ લાગે એમ
અને પેલા તો ખેતરમાં હે એટલે અમને ખેતરમાં આવવા જવું પડે.
નાસ્તો કરે મોડા ખોય, નાસ્તો ના ખાય એ અલગ હોય, મને ભૂખ લાગે.
હમ તો મમ્મી બી જમવા બેસી ગઈ ને ગાયત્રી તો ભજન સાંભળે. ભજન,
ભજન નહીં, શિવ અમૃતવાણી.
હા, સેમ અમૃતવાણી. તો આજે તો સવારમાં પાંચ વાગ્યાથી કામ ચાલુ થઈ જાય અમારે. અને ખેતરમાં દાદાને આમ ડોગર રોપે તે ભાત આલવા જાઉં હું. અને ટ્રેક્ટર નવા ઘેર મેલ્યું હોય, નવા ઘેરથી ખેતરમાં લઈ જાવ. અને તો એ રોપવાનું ચાલે. એક ખેતર ખેડવાનું પોણી થઈ ગયું હોય એમાં તો બે ત્રણ દિવસથી તો ખેડવાનું જ ચાલે. અને જે જાર્યું હતું બીજી વખત ફૂટેલું એ બધું વળાઈ ગયું. તો ગાઈસ, આપણે ખાવા જઈએ છીએ અને પેલા ખેત પેલા ઘેર જઈને અને ખેતરમાં જઈએ ટ્રેક્ટર લઈ.
ટ્રેક્ટર લઈને જજે અને ઢોરણ નાખી આવજે.
હા, તો ગાઈસ, આપણે તો ભાત પંખા પર મૂકી દીધા અને આ ડોલકો દાર તઈ લબડાવ્યું અને પાણીની બોટલા બે અહીં તે ઓય મૂક્યા. અને આ કલટી હતી જોઈન્ટ, એ છૂટી પાડી અને પેલા ખેતરમાં જઈને કટર જોઈન્ટ કરીને ખેડવાનું. તો આપણે જઈએ હવે પેલા ખેતરમાં.
એ રીંગો બેહાડી દેવાની એમ તો.
હા, આ ખાવાનું ભાત.
આ રીંગો બેહાડી દેવાની અને પછી કટારે બેહાડી દેવાની.
હા હા,
પછી પેલી પણ આમાં આબુ છે ને, આ પેલું તો મોડિયા લુગડી આવવાનો બૂચ, પછી આ બંધ કરી દેવાનું, પછી આ આટલો પાઇપ પણ પણ દેવાનું.
આખો શેડવાનો. હા હા. તો ગાઈસ, આ પાણી આવે છે કૂવાનું અને પાણી નહોતું થયું, આટલું બાકી છે અને પેલું પાણી થઈ ગયેલું એટલું ગેડી નાખે. ને આપણે જઈએ છીએ, દાદાને એમ ભાત લઈ ગયા અને હું ડોલકો લઈને જાઉં. ખેતરની મોજ. <laughs> આમ પગ ધોવાના જવા મારે. તો ખેતરમાં ખાવાનું આટલી જોડીઓ બાકી છે. આ તો મૂકેલું છે અને એ પેલું ખેતર હે ને એ રોપી ગાલ્યો. જમીલા દાદા જમવાનું કાઢે છે અને બધા જમવા આવી ગયા. બધાએ હાથ પગ ધોઈ કાઢ્યા, જમી લો હવે. તો ગાઈસ, દાદાને આમ તો જમે અને હું ટ્રેક્ટરની પેલી કટર એકલી જોઈન્ટ કરી દઉં. જોઈન્ટ કરીને પછી દાદાને એમાં હોય એટલે પેલી રિંગ એક બાકી છે એ જોઈન્ટ કરવાની. તો જો હું હાલત છે મારે ગરમી, વાદળ નહીં તો એ ગરમી બહુ પડે. અને આ કટર જોઈન્ટ કરી દીધી અને આ એક બાકી છે. ગાઈસ, તો કપડાની અને પગની શું હાલત છે જોવો તો ખરા. હા, માટીવાળા જરીક વાર ધો અને એટલામાં તો પાછા જેવા હતા અને એવા થઈ જાય અને કોમ કરવું જ પડે. તો ગાઈસ, આપણે તો ખેતરમાં આ ખેડવાનું હતું તો ખેડી નાખ્યું અને હવે ઘેર જઈએ. ઘેર જઈને થોડુંક હાથ પગ ધોઈને ફ્રેશ થઈને સુઈ જઈએ. અને દાદાને એમ તો રોપે છે, એમને વાર લાગે. અને હાલત તો શું થાય, કાદવ.
માટીવાળા હાથ ને બધા. તો ગાઈસ, નાઈન બાઈન તૈયાર થઈ ગયા અમે અને મારા મમ્મી કપડાં ધોવે છે. મમ્મી
હમ
તો કાઢા હતા કપડાં.
કપડો ધોઈ નાખું ને તમે હમણાં ના આપે.
હમ પાણી આવ્યું.
પાણી પાણી આવ્યું, પીપળું ભરાય.
હા,
પેલો ઘડો લેતા આવો. ખાલી ભર દેવા. બાપુ પાણી પીવે.
ગાયત્રી,
હો, ડબ્બાને પાણી આપ્યું.
ડબ્બા મજામાં? આપણે દુકાન બાજુ જવું હતું પણ લીલાબા ઢોરણ સાર નાખે એટલે મારે બી નાખવી પડે. હું એ નાખી દઉં હવે. લીલાબા, મારે નાખવાની હે, નાખી દે હો તમે તો હારામ હારું. મારે આ સાર હે દસ દસ દિવસ ચાલે લગભગ. નહીં પીતા
ના તા સવારમાં ફેરવ્યું, તારે ફેરવ્યું.
તો બેહન તો બે ટાઈમ કે એક જ ટાઈમ થઈ ગયો.
હું તો ત્રણ ટાઈમ મેલું પણ પીતો જ
<laughs> તો
કોઈ ના પીતો લગીને કોઈ નહીં પીધું, કોઈ ના પીધું એમ થાય.
હા,
પણ મારે આવવું પડે ઘડીએ ઘડી. બતાવી જવું, પછી પાછી ફરી આવે.
મારા ઊભા થઈ ગયા.
થોડીક વાર રહી.
આ બે મારા હે, આ રેલી ને ઓયથી તો તો સુધી લીલાબાના કેટલા પૂરા નાખ્યા? આ ત્રીજો.
એ નાખ્યા, આ ત્રીજો.
હમ
તો એ નાખવાના. પાછા હરડો કાઢે ને એટલે થોડું થોડું નાખવાનું.
હા
થઈ જાય એટલે ફરી નાખવાનું, બગાડે ના.
હા, પૂરા પણ બધા નાખી દેવા પડે, જેમ કે બગડી જશે વહેલા. હમ આ જારિયાનો રંગ બદલાઈ જાય પછી કલર. આ મારા છે અને પેલા બી મારા અને આ લીલાબાના. ગાઈસ, આપણે તો ખેતરમાં ગઈ પેલા નવા ઘેર જઈએ અને ઢોરોનું પાણી પીવડાવીને એમ આવીએ. શું થયું બોલો?
ફૂટી હેડી જો ને તારે મારી ફૂટી કા લઈને જો,
ના હેડ આતું નહીં તેમ જ ને, નહીં જવાતું તેમ જ ને.
ચાર્જિંગ કરી આલજો.
બોર્ડ તો જ નાખવાનું તમારે અહીં તાણ
તાણ તાણ લાઈટ બીજી હા
કોઈ અમે નહીં આ કામ કરતા
તાણ હેડીને જવાનું, બોડી ઉતરે.
ના, તમારું જ બારવાનું ને તમારું જ ફેરવાની ગાડીઓ.
તો ગાઈસ, લીલાબા બોલે અમને. તો ગાઈસ, આપણે તો આવી ગયા નવા ઘર. તો આ રેલ્યો જો કેવું કર્યું છે બધું. હા, આ બધું સાફ સફાઈ કરીને પીવડાવીને પછી સાર બાર નાખવાની. તો ચલો કામ કરી દઈએ. અમે બધું સાફ કરે અને રેલે પાણી પીવે છે. અને આ રેલે તો પેલીને ના પીવા દે કે જાતે બી ના પીવે. તો ગાઈસ, આ નાખી દીધું આપણે અને આપણે દુકાન બાજુ જઈએ અને એક્ટિવા પર જઈને દુકાનમાં બેસીએ થોડી વાર, પછી ઘેર જઈએ, પછી કામ કરીએ. તો ગાઈસ, ગાયત્રીબેન તો સૂઈ ગયા. એટલે શું કરે?
હા, ઉઠી છે, ઉઠી કોઈ જાય, ઊંઘ ના આવે, ઉઠી જાય.
એવું હોય છે, આરામ કરો.
એ આરામ નહીં થતો.
ખેતરમાં લે હાડા. હે,
ખેતરમાં ખાવું છે.
ખેતરમાં આવે તો આરામ થાય.
ખેતરમાં આરામ કરવાનો.
તા તો ગાઈસ, મમ્મી ચા મૂકવા ગઈ છે અને ચા મૂકે એટલે આપણે ખેતરમાં હાલવા જઈએ.
શાક સમારવાનું.
શું કેવું, તમારે નહીં બનાવવાની?
ના, એક જ.
અમારે ઘેર જ બનાવવાની એમ. તો લીલાબા તો મેલતા જ નહીં ચા, અમારા ઘેરથી જ પી લે.
એવું કરવાનું.
અમારા ઘેરથી જ પી લો ને તમે.
હવે તો મેલી કાલે, આજે તો બરોબર.
હે, તો આ તો વારા પરથી વાર, આજે માર ઘેર તો કાલે એમની ઘેર.
હા.
શું કે મમ્મી ચા બનાવે છે અને મને ભૂખ લાગી છે, તે બિસ્કિટ ખાવા.
પૂરા.
તો આ ચા પી લઈએ. લીલાબા તો ખુશી બેઠા ચા પીવે.
લીલા નહીં સબે હાથ.
હમ આ બા ચા, મમ્મી ચા પી લો તા હવે.
પી લેવાની તાર, પીવા મેલી તો પીવાની, પીવા મેલી તો પીવાની જ ન તાર.
લીલાબા, ચા ઓછી પડી કે વધારે?
પીલો હેડો તે. ઓછી પડી, બે રકમ બે જોઈ.
ઓછી.
બપોરે ઓછી એક, સવારે બે.
હા, તો આપણે ચાલવા જઈએ છીએ ખેતરમાં. હમ તો ગાઈસ, આપણે તો ચા લઈને પહોંચી ગયા છીએ ખેતરમાં. ગાઈસ, તો ધારો ખેતરમાં રોપવું હોય તો આમ રોપાય. આ દાદા રોપે. બધા બધા ચમ રોપવાના.
હમ હા, જો અમૃત.
હમ અને આપણે બી હેલ્પ કરીએ હવે. તો ગાઈસ, આપણે તો દર રોપવા મળ્યા અને દાદાની સ્પીડમાં તો આપણે ક્લાસ તો નહીં, પણ ધીમે ધીમે રોપીએ છીએ આપણે. દાદાની સ્પીડ જોરદાર હે અમાર કરતા, જો સાચો સાચ. તો થોડીક મદદ કરવા લાગી અને હવે જઈએ છીએ ઘેર. તો ઘેર જઈને મળીએ હવે તમને. ગાઈસ, દર રોપીને કમર તો ટાઈટ થઈ ગઈ અને ઘેર જઈને થોડોક આરામ લેવો પડશે. ગાઈસ, આપણે તો ઘરે આવી ગયા છીએ અને ઘરે શું કરે છે જોઈએ આપણે. હા,
ભગવદ્ ગીતા વાંચું છું.
બરાબર. શું વાંચ્યું અંદર, શું આવ્યું?
બીજો અધ્યાય ચાલુ છે.
એવું એમ?
હમ.
તો પેલા અધ્યાયમાં શું હતું?
બધું કૃષ્ણ અને અર્જુન બધું સમજાવે છે. હવે અર્જુન ને કૃષ્ણ બધું સમજાવે, એ વાતો કરે, એ જ બધું લખેલું છે.
યુદ્ધ નાલતો હે. હા, તો ગાઈસ, મમ્મી તો દૂધ કાઢે છે. તો ગાઈસ, આપણે તો ભેંસોને પૂરા નાખી દઈએ. તો લીલાબા, શું બનાવ?
આ ગિલોડાનું શાક, રોટલી, કંકોડો વઘાર્યો.
એવું?
કંકોડો વઘાર્યો.
હા, શું બનાવ? પુત્ર
આ કંકોડો.
કંકોડા.
હમ આ ગિલોડો ગાયત્રી બાન ખાવાના.
આ ખેતરમાંથી લાવેલા?
હા.
તો બધા શું કરે, આરામ?
હા, બોલો. બસ આ ખેતરમાં જઈને આયા, ડોગર રોપી, થાક લાગ્યો એટલે આરામ કરીએ.
હમ. ગાયત્રી?
હા, જે કરું.
એવું? આ ગાયત્રીને નારિયેલ પીવા લાવે છે.
જીજા કહેવાનું, ગાયત્રી ની કહેવા.
તો ગાયત્રી જ કહેવાનું.
જીજા તો આજે મોટી છે.
તે મારે તો પહેલેથી ગાયત્રી કે ચાકુ એમ જ કહેવાય.
ના કહેવાય, જીજા તો પરણાય બધો આ બધો કેવું લાગે?
ચાકુ, શું કહેવું, બરોબર હે ને?
તો આવતા કે
જીજા એમ કહેવાય.
હા, તો તય આ તો જીજા જ કહેવાનું.
હજી ક્યાં?
તારે જીજા એમ કહેવાય. પછી પેલા હોભળે તો ગાયત્રી કહે ખરાબ લાગે.
ના ના, નહીં, ચકુ ચકુ કહેવાનું.
ચલો રોટલી બનાવી.
ના, જીજા ક્યાં.
પપ્પા કયા આગળ?
હા, દાડીએ. હા હા, મકાઈ દરાવા દાડિયા માટે.
મકાઈ એમ? હા, તો આપણી ઘંટી હે ને?
એ નાની પડે, મકાઈ નહીં દરાતી.
ના, થાક લાગે એટલે વધારે.
મકાઈ નહીં દરાતી, ઘઉં બાજરી દરાય,
હા,
મકાઈ ના દરાય.
જઈ આવો તા
હા,
વહેલા આવજો ને, જમવાનું થઈ જાય ખાવાનું આપણે. હા હા.
ચલો, જય માતા.
તો ગાઈસ, દૂધ પણ ગરમ કર્યું અને ભીંડાનું શાક ને બટાકા.
બનાવી છે. અંદર પડ્યું છે ને આપણે જોરા પીવડાવી દઈએ. લાબા,
જોરથી બોલવાનું.
જમવાનો
જમવાનું ચાલુ.
શીરો બનાવ્યો, શું વાત હે?
શીરો.
ગાયત્રી, આટલો જ લીધો કે બીજો લીધેલો?
હો, પૂરું થઈ ગયું બીજું.
ઓહ,
શાક કાઢવા દે.
આ હેનું શાક હતું?
કંકોડા.
કંકોડા.
કંકોડો.
કંકોડા ખાવા હતા એ તો સ્પેશિયલ ગાયત્રી માટે હતું હે ને. જમી લાલા. તો મમ્મી રોટલી બનાવે છે. જમી લીધું કે હજી જમા? એવું ને.
જમવા બેઠો કે રોટલી લેવી છે?
હા દાદા, જમવા બેઠા?
બોલ. જમવા બેઠા છીએ ભાઈ.
હા, શું જમા?
બટાકા ભીંડાનું શાક, શીરો, ભાખરી, દૂધ.
હા, પપ્પા જમવા બેઠા. હવે હું હવે જમી લઉં.
Good night. અમે આ આરામ કરવા જઈએ છીએ.
Good night. હવાના થાકેલા છીએ.
હવાના થાકેલા એટલે આરામ કરી દઈએ.
હમ ગાયત્રી,
હમ ગુડ નાઇટ.
જય માતાજી.
જય માતાજી.
લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો,
જોરથી બોલવાની યાર.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
અમારો વિડીયો ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો વધારે.
બસ. હમ.
આ ગુડ નાઇટ. હવે આ સુવાનું તૈયારી કરીએ,
હમ તો હોઈ જાઓ ગાઈસ.
બરાબર.
તો દેરાણી જેઠાણી તો સિરિયલ જોવે હે. લીલાબા, શું કરે?
હા, સિરિયલ જોઈએ નજારા.
એવું એમ નજારા તો ચેનલ હે.
ચેનલ નજારા પર સિરિયલ જોઈએ.
ચે સિરિયલ જોવા?
અપ્સરા બિટિયા.
હા, જૈન મારા મમ્મીને ખબર હે ને? નહીં
નજારા નજારા સિરિયલ એ ભરાવ.
લીલાબા,
નાસ્તો આયો, નાસ્તો.
જય માતાજી, Good night.
જય માતાજી. Good night.
Mummy, જય માતાજી, Good night.
જય માતાજી. Night.
હા તા
વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો.
હેલો ગાઈસ, તો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને જય માતાજી, ગુડ નાઇટ. તો કાલે મળીએ નવા વિડીયો સાથે. Good night.